નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના વિશિષ્ટ વ્યક્તિઓને તમારા સમક્ષ રજૂ કરવાનો મારી વિશેષ રજૂઆત સાક્ષાત્કારમાં આપનું સ્વાગત છે. આજે હું તમને એક એવી શખ્સિયતનો સાક્ષાત્કાર કરવા જઈ રહ્યો છું કે જેને નવસારીનું નામ માત્ર નવસારી પૂરતું નહીં, ગુજરાત કે ઇન્ડિયા પૂરતું નહીં, પરંતુ સમગ્ર વિશ્વ ફલકમાં એક ઊંચેરું સ્થાન મેળવ્યું છે અને નવસારીનું નામ ગુંજતું કર્યું છે. હા, દુનિયા આખી ફરવા જતી હોય છે દુબઈ, અને દુબઈ જ્યારે ફરવા જતી હોય છે ત્યારે દુબઈનો રેસિડેન્શિયલ શો જોવાનો લોકો ચૂકતા નથી હોતા, કારણ કે સૌથી મોટો અને સૌથી સારો શો ત્યાં દુબઈનો આ હોય છે. અને એ રેસિડેન્શિયલ શોનું જે લીડ કેરેક્ટર છે, જે લીડ પાત્ર છે, એ મારા નવસારીનો, હા, આપણા નવસારીના મરોલી ગામના મહુવરનો ભાવિક અમૃતલાલ પટેલ નિભાવી રહ્યો છે. ત્યારે ભાવિકને આપણે આવકારીએ છીએ. ભાવિક, સ્વાગત છે તારું.
Thank you so much.
Bhavik, એક નાનકડું ગામ મહુવર અને દુબઈની ઊંચી ફલક, ઊંચી ઇમારતોમાં તારો ડાન્સ, કલ્પના કરી હતી ક્યારે કે આવું હશે?
મેં તો ડાન્સ ચાલુ કર્યો હતો બહુ ટાઈમથી, મતલબ અઢાર વર્ષથી ડાન્સ કરું છું મેં, ને કોઈ દિવસ વિચાર્યું નહોતું કે આ શોમાં મેં પરફોર્મ કરીશ, પણ અત્યારે મેં પાંચ વર્ષથી આ શોમાં પરફોર્મ કરું છું. ને યા.
ભાવિક, પેલા મારા દર્શકોને આ તારા શો વિશે જણાવ, કારણ કે ઘણા લોકો, અમે તમે તું તો દુબઈ પહોંચી ગયો, અમે લોકો તો દુબઈ આવી નથી જઈ શકવાના. કદાચ અમારા કેટલાય દર્શકો હશે કે જે લોકોની ઈચ્છા હશે પણ કદાચ નહીં આવી શકે. શું હોય છે આ શોમાં અને આ શોનું મહત્વ શું હોય છે?
શો એકચ્યુઅલી શો છે, વોટર શો છે. One thousand three hundred people can sit. એક ટાઈમમાં આટલા માણસ બેસી શકે છે. અને આ શો વર્લ્ડના બેસ્ટ આર્ટિસ્ટ ત્યાં કામ કરે છે અને હું નવસારીનો, મતલબ ઇન્ડિયાનો ફર્સ્ટ આર્ટિસ્ટ છું જે ફર્સ્ટ ટાઈમ આ શોમાં પરફોર્મ કરી રહ્યો છું.
એટલે મિત્રો, તમને જણાવી દઈએ કે ઇન્ડિયાનો એક જ કલાકાર કે જે આવા ઉમદા કાર્યક્રમ, અને એ કાર્યક્રમ આખા વિશ્વના લોકો જે દુબઈ જતા હોય છે એ દુબઈમાં આ આખો એક મોનો શો હોય છે, એટલે કે એક મ્યુઝિકની સાથે એક અલગ પ્રકારનો ડાન્સ, અલગ પ્રકારની એક્ટિંગ સાથે મોનો એક્ટિંગ કરવાની હોય છે. અને આ શો જોવા માટે ત્યાં મોટી ટિકિટ હોય છે અને તેમ છતાં લોકો ત્યાં શો જતા જોવા જતા હોય છે અને શો જોઈને મોંમાં આંગળા નાખીને બહાર નીકળતા હોય છે કે હા, દુબઈમાં અમે ફર્યા, દુબઈમાં બધું જોયું, પણ આ એક શો જોવાનો આનંદ હોય છે. એટલો સારો, એટલો ગૌરવ અપાવનારો શો છે. અને આ શોનું કેરેક્ટર, એટલે કે આ શોનું એક પાત્ર આખા ભારતમાંથી એક માત્ર છે અને એ છે આપણો ભાવિક, કારણ કે એ આપણા શહેરનો છે. એટલે આપણે એને ચોક્કસ કહીશું નવસારીની બાજુમાં આવેલું મહુવર ગામ છે એમનું.
હવે વાત કરીએ ભાવિક, આ તારો દુબઈનો શો તો તારો બહુ સારો ગયો અને તું ત્યાં તારું તારું જે છે તે, પણ તારી શરૂઆત કેવી રીતે થઈ જિંદગીમાં, તારો અભ્યાસ ક્યાં થયો અને માતા પિતા શું કરતા હતા અને ક્યાંથી આગળ આવ્યો તારું? કારણ કે ઘણા લોકો તારા જેવા હશે જેના સપના ઊંચા હશે પણ સાકાર નહીં થાય. તો તારી જીવનની આપણે વાર્તા જાણવાની કોશિશ કરીશું. તો મૂળ કયા ગામનો હતું અને કેવું હતું તારું બાળપણ, શું વિચારો હતા, સપના શું હતા તારા?
પહેલાં તો thank you જીતેન્દ્રભાઈ મને બોલાવવા માટે. મેં મારું નામ ભાવિક પટેલ છે અને હું નવ મરોલી, નવસારી મરોલી મહુવર ગામનો રહેવાસી છું અને લાસ્ટ તેર વર્ષથી મેં દુબઈમાં રહું છું. અને એ પહેલાં મેં નવસારી, સુરત બધી જગ્યાએ મેં કામ કર્યું છે અને ગ્રુપ પરફોર્મન્સ અને મારો અભ્યાસ વસી હાઈસ્કૂલમાં, ટાટા સ્કૂલમાં, પછી અઢાર વર્ષની ઉંમરમાં મેં ડાન્સ ચાલુ કર્યો છે.
તે જ્યારે ભણતો હશે ત્યારે તો તને કલ્પના નહીં હોય કે હું ડાન્સર જઈશ કે ડાન્સ બનીશ. પહેલા તો એ જણાવવું મારે જાણવું છે કે તે કોઈ ડાન્સની વિધિવત ટ્રેનિંગ લીધી છે ખરી? આટલા મોટા શોમાં જ્યારે પરફોર્મ કરતો હોય તો ટ્રેનર તો તારી સાથે જ બીજા હશે તો બધા બહુ ટ્રેન હશે, તો તું ટ્રેનિંગ લીધી છે કે કેમ?
પ્રોફેશનલ ટ્રેનિંગ નથી લીધી, મતલબ અમારું એ બધી જે પહેલાંના ડાન્સર લોકો હતા એ લોકો એ લોકો પાસેથી મેં ડાન્સ શીખતો હતો. અને યા થોડા પહેલાં પહેલો મારા હજુ બી મારા સરનું નામ યાદ છે. ફર્સ્ટ મારો ટીચર હતો મનોજ સર, સેકન્ડ ટીચર હતો મારો મુકેશ સર અને થર્ડ ટીચર હતો મારો જોન જોન સર. તો એ લોકો પાસેથી મેં ડાન્સ શીખ્યો છે અને આજ સુધી મારી પાસે ડાન્સનું સર્ટિફિકેટ નથી, પણ મારે એક સારો ડાન્સ ડાન્સર બનવું હતું એટલે મેં બધા બહુ અલગ અલગ ટાઈપના ડાન્સ સ્ટાઇલના મારા ફ્રેન્ડ હતા એ લોકો પાસેથી મેં ડાન્સ શીખ્યો છું.
ભાવિક, સીધું તો તને આ શોમાં એન્ટ્રી નહીં મળી હોય. ક્યાંક માન લે કે આપણને પેલા હાઈવે પર ચડવું હોય તો એના માટે ગલીઓ ગલીઓમાં જવું પડે.
હા
તારી જિંદગી કેવી રહી ડાન્સની જિંદગી, કે કેવી રીતે શરૂઆત થઈ, કેવી રીતે તને સીધો ડાન્સમાં મોકો મળી ગયો કે તકલીફ થઈ, શું કર્યું તે આ આ પદ મેળવવા પહેલા કેવા સંઘર્ષ હતો તારો?
હા, પહેલાં તો મેં જસ્ટ પરફોર્મ કરતો હતો અને કોઈક વાર કોઈ શો મળી જાય તો કંઈ ઇન્કમ થઈ જતી હતી, પણ આ ફિલ્ડમાં કેવું છે કે ઇન્કમ ઓછી, આઉટગોઈંગ વધારે હોય છે. તો મતલબ મેં બહુ બહુ ટાઈમથી, મતલબ ટુ થાઉઝન્ડ સેવન સિક્સ સેવનમાં મેં ચાલુ કર્યું અને પછી થોડોક ટાઈમ ડાન્સ કર્યો, બહુ મતલબ બે હજાર ને બાર સુધી મેં ડાન્સ કર્યો, પછી મેં ડાન્સ છોડી દીધો હતો. અને કેમ કે ઘરવાળાનો પ્રેશર ને ઘરવાળાને બી કેર હોય કે મારો છોકરો પૈસા નથી કમાતો, એજ બી વધે છે, તો પછી મેં ડિસિઝન લઈ લીધું કે ડાન્સ છોડી દઉં છું. તો મેં ડાન્સ છોડીને મેં દુબઈ જતી રહ્યો છું. મેં દુબઈથી મેં મારું સાઇન આર્ટનું મારું જોબ હતી, મતલબ મેં પેઇન્ટ કરતો હતો રોડ પર, જે વ્હાઇટ લાઇન હોય એની પેઇન્ટ કરતો હતો, પોસ્ટર બનાવતો હતો. પછી યા ધીરે ધીરે એક દોઢ વર્ષ ત્યાં કામ કર્યું.
પછી કેવી રીતે આ લાઈનમાં ગયા? મને કે દુબઈમાં તમે ગયા, દુબઈમાં તમે આ ડાન્સ તો ક્ષેત્ર જ તારું આખું ચુકાઈ ગયું હતું, તો કઈ બીજા ક્ષેત્રમાં કામ કરવા માંડ્યો હતો, તો અચાનક પાછો ડાન્સ લાઈનમાં કેવી રીતે આવ્યો, દુબઈના આ શોમાં કેવી રીતે ગયો, એની કથા કે, કારણ કે બધા ઘણાને જાણવું હોય કે કેવી રીતે પહોંચી શકાય, મારે કઈ જર્નું જવું હોય તો કેવી રીતે, જર્ની કેવી હતી અને કેવી રીતે તું ગયો?
આ કામ મતલબ મેં પહેલા પહેલા દિવસે મેં ગયો તો મારે એક કિલોમીટર જેટલું ચાલવાનું હતું, મતલબ કંપનીથી મારો રૂમ એક કિલોમીટર હતો. તો પહેલા જ દિવસે મને ખબર પડી ગઈ કે યાર આ મારી લાઈફ છે. તો પછી મેં વિચાર્યું કે મેં કંઈ કરી શકું, મતલબ ડાન્સ દુબઈમાં બી તો આપણને ખબર નહીં હતી. છ છ છ વર્ષથી છ મહિનાથી મેં મારી કંપની ને અકોમોડેશનમાં હતો, તો મેં છ મહિના મતલબ મેં દુબઈ જોયું જ નહીં હતું. તો મેં વિચાર્યું કે ચાલ, મારી પાસે નોકિયા ઈ ફાઈવ મોબાઈલ હતો, તો મેં ગૂગલ પર સર્ચ મારવા લાગ્યો કે ડાન્સ ઇન દુબઈ, કેટલા લોકો ડાન્સ કરે છે, ફોટો જોયા મેં. પછી ધીરે ધીરે મને કોન્ટેક્ટ મળીને મેં ફર્સ્ટ ટાઈમ મને એક દુબઈમાં એક ગ્રુપ છે શો સ્ટોપર્સ, એ લોકોનો મારો કોન્ટેક્ટ થયો. તો મેં એ લોકોને મળ્યો અને એ લોકોએ પછી મને બોલાવ્યો, મારો ડાન્સ જોયો, મારો ડાન્સ ગમ્યો. પછી એ લોકોએ મને સ્લોલી સ્લોલી શો કરવાની ઓપોર્ચ્યુનિટી આપી.
એ જે કંપની હતી કે જે ગ્રુપ હતું, એ ગ્રુપમાં તમે ડાન્સ કરતા હતા ત્યારે એવું ખ્યાલ હતો કે આ દુબઈના આવો શોમાં પણ તને ચાન્સ મળશે? આ શોમાં કેવી રીતે ચાન્સ મળ્યો? ત્યાં દુબઈ તું ટકી રહ્યો કે પાછો ઇન્ડિયા આવ્યો કે કેવી રીતે ત્યાં કઈ કામ મળ્યું કે શું થયું?
બહુ મતલબ એક એક રિયાલિટી શો હતો દુબઈમાં, તો મેં ત્યાં એક ઓડિશન આપ્યું હતું, તો મેં સિલેક્ટ થયો અને એમાં મને ફર્સ્ટ ટાઈમ મને ઇન્ડિયાના તમે ગણવા જાય તો ઇન્ડિયાના થર્ટી થાઉઝન્ડનું મને ઇનામ મળ્યું. તો એ મારું ફર્સ્ટ અચીવમેન્ટ હતું. તો તેના પછી મારો એ જે શો સ્ટોપરમાં જે જે લીડ જે ગર્લ્સ છે જે ચલાવે છે એનું નામ સારા પિન્ટો. સારા પિન્ટોએ મને ઓપોર્ચ્યુનિટી આપી કે તું આ કોમ્પિટિશન કર, જો જીતે તો તારું આગળ કામ ચાલ ચાલશે. તો પછી મેં સ્લોલી સ્લોલી મેં કોમ્પિટિશન જાતે, મતલબ મારી પાસે નલ્લું સ્પીકર હતું, આટલું એકદમ નલ્લું સ્પીકર હતું, એના પર મેં પ્રેક્ટિસ કરતો હતો ને એ કોમ્પિટિશન મેં એમાંથી જીત્યો અને એના પછી મને ડાન્સ ટીચિંગની જોબ મળી બે હજાર પંદરમાં દુબઈમાં ડાન્સ ટીચિંગની જોબ મળી.
દુબઈમાં.
પછી એ ટીચિંગ કરતાં કરતાં મેં બે વર્ષ ટીચિંગ કર્યું ને ઘણા બધા શો કર્યા, મતલબ બધા બહુ સેલિબ્રિટી સાથે શો કર્યા.
પણ આ શો જે મેં જ્યાં કામ કરું છે કામ કરું છું તે શોમાં એ જ્યારે મેં મેટ્રોમાં ટ્રાવેલ કરું તો એ શોને મેં જોતો, મતલબ એનું પોસ્ટર જોતો અને વિચારતો યાર આ શો જોવો છે, પણ એટલા પૈસા નહીં હતા ટિકિટના. એ ટિકિટ મતલબ ફાઈવ હંડ્રેડ દિરહામની એ ટાઈમની ટિકિટ હતી, તો ત્યારે એટલા બધા પૈસા નહીં હતા મારી પાસે કે આ શો જોઈ શકું જોઈ શકું. પણ આજે મેં એ શોમાં મેં લીડ કેરેક્ટરનું કામ કરું છું.
ભાઈ, ચોક્કસ એક આપણે સપનું જોયું હોય કે ક્યાંક આ શો જોવા મળે અને એ શોમાં લીડ કેરેક્ટર તરીકે કામ મળવું, એ જર્ની કેવી રીતે કેવી રીતે શોમાં તું એન્ટર થયો, કેવી રીતે શોના ઓડિશન કે કેવી રીતે એ એ શોમાં ગયો?
એ પહેલાં તો બહુ બહુ ખરાબ, મતલબ બહુ ખરાબ પરિસ્થિતિ હતી મારી, કેમ કે આ બે હજાર પંદરથી મેં સોળ સત્તર સુધી મેં એક જગ્યાએ ડાન્સ શીખવતો હતો. પછી બે હજાર અઢારમાં મેં બોલિવૂડ પાર્કમાં મને જોબ મળી. મેં ડાન્સ ઓડિશન આપ્યું હતું તો બોલિવૂડ પાર્કમાં મને જોબ મળી. ત્યાં એક વર્ષ કામ કર્યું. એક વર્ષ કામ કર્યા પછી બે હજાર અઢારમાં એ લોકોનું બિઝનેસ લો થઈ ગયો, તો બધા બહુ ડાન્સરને એ લોકો કટ કર્યા, તેમાં એક મેં બી હતો. તો બે વર્ષ મેં જોબલેસ હતો. પછી મેં દુબઈમાં કેવું એક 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 જણને ડાન્સ શીખવવા જતો હતો. મતલબ મારે સર્વાઈવ કરવા સર્વાઈવ નહીં થતું હતું, મતલબ જોબ નહીં હતી, તો મેં કેવું એક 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 જણને ડાન્સ શીખવતો હતો. પછી બે બે વર્ષ મેં આવી રીતે કર્યું. પછી મેં બે ટાઈમ તો મેં દુબઈ છોડીને જતી રહ્યો કે હવે નથી આવવું. ને જ્યારે સેકન્ડ ટાઈમ મેં દુબઈ છોડ્યું પછી મેં ઇન્ડિયા આવી ગયો.
ઇન્ડિયા આવ્યા પછી શું પાછો કંઈક નવું સાહસ કર્યું કે પાછું દુબઈ જવાનું વિચાર્યું કે શું? ઇન્ડિયામાં આવીને શું કર્યું પછી? નોકરી કરી ક્યાં, શું કર્યું?
ઇન્ડિયા આવીને એવી લાઈફ લાઈફ એવી જગ્યા મૂકી દીધો કે મેં મેરેજ મારા મેરેજ બી થયા હતા અને કેવું કે પૈસા નહીં હતા અને મારે કંઈ કરવું હતું. હવે મારે ડાન્સ છોડવો નહીં હતો, તો મેં ડાન્સ સ્ટુડિયો ઓપન કર્યો મારા મરોલીમાં, જ્યાં મેં એકદમ સસ્તી સસ્તી ફીસ ફીસમાં શીખવતો હતો. મતલબ જે પંદરસો રૂપિયામાં ડાન્સ શીખવતો હતો, મેં ખાલી પાંચસો રૂપિયામાં શીખવતો હતો, ગામના હિસાબે કે ચાલ બધા પોયરા શીખે એમ. તો મેં પછી મારો ડાન્સ સ્ટુડિયો ઓપન કર્યો.
તો ભાવિક, મારે બીજું એ જાણવું છે કે જ્યારે સ્કૂલ લાઈફ હતી ત્યારે સીધો તું તારું કેરિયર કદાચ ડાન્સમાં બનાવવા કે તે કંઈક બીજી કઈ રમત ગમતમાં કે એ એ સ્કૂલ લાઈફ કેવી હતી, કેવા મિત્રો હતા અને સ્કૂલ લાઈફમાં શું એચિવમેન્ટ કેવી રીતે થતું હતું? કંઈક જિંદગીમાં ગોલ મેળવવા માટે નક્કી કર્યું હોય કે જેમ કે કોઈ બન્યું હોય ડોક્ટર બનવું છે, કોઈ એન્જિનિયર બનવું હોય, એમ તારો એ સ્કૂલનો ગોલ શું હતો? સ્કૂલના મિત્રોનો કેવો સહયોગ, ફેમિલીનો કેવો સહયોગ?
મારો મતલબ ટેન્થ સુધી મેં વસી હાઈસ્કૂલમાં ભણતો હતો ત્યારે મારું કોઈ ડ્રીમ નહીં હતું, મતલબ ક્યોંકિ બહારની દુનિયા મેં જોઈ જ નહીં હતી. તો ટેન્થમાં મેં ફેલ થયો, પછી મેં ફેલ થયો, પછી મેં બહાર નીકળ્યો, મેં જોયું સુરત, નવસારી ફર્યો, મારા ગામના લોકો મને લઈ જતા, ફ્રેન્ડ લોકો. પછી મેં જોયું બધું. પછી ને ગામમાં અમે કેવું કે અમે સ્પોર્ટ્સ, મતલબ અહીંયા ક્રિકેટ ને વોલીબોલ આપણે બહુ ચાલે. તો મારું કેવું કે મેં હતું મારામાં, મતલબ રમવાનું હતું, વોલીબોલ ક્રિકેટ અમે ગામથી રમતા હતા, પણ બહાર સ્કોપ નહીં હતો એટલો. તો મેં ટાટા સ્કૂલમાં એડમિશન લીધું રમવા માટે, મતલબ કે ચાલ કે આગળ કંઈ કરીએ. મને મારો મોટો ભાઈ છે તે બી તે તેણે મને કીધું કે તું સ્ટડી કર, એટલીસ્ટ ટ્વેલ્થ કર તો તને કામ લાગશે એમ. તો મેં એના બદલ મેં પછી ઇલેવન ટ્વેલ્વ કર્યું ટાટા સ્કૂલમાં. ને પછી મેં ક્રિકેટ અને વોલીબોલ ચાલુ કર્યું ને મેં ક્રિકેટ અને વોલીબોલ મેં સ્ટેટ લેવલમાં રમતો હતો ને વોલીબોલ મેં નેશનલ લેવલ બી સિલેક્ટ થયો હતો.
તો એ વોલીબોલનું કેરિયર છોડીને અચાનક ડાન્સિંગનું કેરિયર આવ્યું, એટલે એક સ્પોર્ટ્સ પર્સન ને એક ડાન્સ પર્સન. પહેલાં તો તમારે આપણે હવે તો લોકોએ સ્વીકાર્યું, બાકી પહેલાં તો ડાન્સ કરતા હતા, છોકરો નાચવા વાળો એમ કહીને બોલાવતા હતા.
હમ હા હા હા
એવું તારી લાઈફમાં થયું હશે ને બધું, તારા પરિવારો, મિત્રો બધા?
મતલબ બધા બધા લોકો મતલબ ડાન્સ કરે છે, આમાં કોઈ બી આવે તો પહેલા પૂછે ભાઈ શું કરે? મારો જવાબ શું નીકળે? કઈ નહીં. મેં પછી ત્યાંથી ચાલતો નીકળું, કેમ કે બધા લોકો એમ કે ડાન્સ કરીને શું કરવાનું એમ. ને મમ્મી બી, મમ્મીને બી આપણે મમ્મી એટલે એ લોકોને ટેન્શન આવે કે યાર મારો પોયરો કંઈ કરે એમ, કે જોબ કરીને પૈસા લાવે. પણ કેવું કે મેં મારે છોડવું નહીં હતું, પણ મેં જે રમતો હતો ને એના હાથે મારો ડાન્સ બી ચાલુ હતું. કેમ કે આ ટાટા સ્કૂલમાં કેવું હતું, ટાટા સ્કૂલમાં મ્યુઝિકનો પીરિયડ હતો ને કંઈ બી ફંક્શન આવે તો એ લોકો એન્યુઅલ ફંક્શન આવ્યો તો ડાન્સનું ચાલુ કર્યું. તો તે તેમાં મેં ડાન્સ ડાન્સમાં ગયો, મારો મારો નંબર નહીં લાગ્યો, કેમ કે મારી હાઇટ વધારે હતી, તો બધા શોર્ટ છોકરા હતા, તો મને ડાન્સમાંથી એ લોકોએ કાઢી નાખ્યો કે તું ડાન્સ નહીં કરી શકે કેમ કે તું બહુ લાંબો છે. તો મેં કીધું ચાલો કંઈ નહીં, આપણે તો વોલીબોલ ક્રિકેટ રમતા હતા તો રમ્યો. ને પછી મારા ગામનો એક છોકરો મને નવસારી લઈ આવ્યો ને દોડિયા, જે નવસારીમાં દોડિયા ક્લાસ ચાલે તે ટાઈમે, મતલબ ફર્સ્ટ ટાઈમ મેં આ દોડિયા ક્લાસમાં મેં એટેન્ડ કર્યું ત્યારે મારી પાસે પૈસા એવું નહીં હતું, પણ મારા ગામનો એક યતીન પટેલ કરીને હતો, એ મને મારા ગામના બે છોકરાને મને એક એક મનીષ પટેલ કરીને હતો, એને અમને બેને એ નવસારી લાવતો, શીખવતા, અહીંયા મેં શીખતા અને રાતના ત્રણ સીટ અમે ઘરે જતા. ત્યાર પછી મેં મને મતલબ અંદર હતું કે આ બધું મેં કરી શકું, મતલબ કેવું કે નીકળતું નહીં હતું. પછી સ્લોલી સ્લોલી બધું નીકળ્યું, મતલબ મેં શીખો, દોડિયા શીખો, પછી મને ડાન્સનો વધારે ઇન્ટરેસ્ટ લાગ્યો કે મેં ડાન્સર બનવું છે મારે.
દોઢિયા શીખ્યા પછી દોઢિયાના ક્લાસ કર્યા, ક્યાંક ગરબા બી ગયા હશે ને?
હમ હમ હા,
કેવો અનુભવ હતો? ક્યાં ગરબા ગાયા હતા તમે?
મેં અહીંયા રાધાકૃષ્ણનું મંદિર હતું લુન્સીકુઈની નજદીક, તેમાં મેં દોડિયા શીખતો હતો. દોડિયાનું ક્લાસનું નામ મને પ્રોપર યાદ નથી, પણ મારા સર હતા કમલ અને મેહુલ, એ લોકો ત્યાં દોડિયા શીખવતા હતા. ને પછી અમે જે રાતના દોડિયા શીખતા ને પછી જ્યારે ગરબાની સિઝન આવે ત્યારે સાંઈ ગ્રુપ કરીને એક ગરબા ગ્રુપ હતું. મતલબ એ ટાઈમનું ટુ થાઉઝન્ડ સેવન એઇટની વાત, મતલબ તે ટાઈમે ફર્સ્ટ ટાઈમ મેં ત્યાં રમવા રમવા જતો હતો ને આજે એમ કે તમે એમ કીધું કે એ બધું અમે હેન્ડલ કરતા, ત્યારે મને ખબર પડી કે તમે બધું ચલાવતા હતા. <laughs> હમ
ચોક્કસ એટલા માટે યાદ કરું છું કે સાઈ ગ્રુપ અનેક બાળકોને આવી રીતે ઘડ્યાવાની કોશિશ કરી છે.
હા
પણ ભાઈ, મારે એ જાણવું છે ખાસ કરીને આજની જનરેશનને કે ઘણા એવું હોય છે કેરિયર બનાવવું હોય પણ મા બાપ, કારણ કે એક એવા ક્ષેત્રો છે, લોકો દરેક દીકરાને એટલે દરેક મા બાપને એવું હોય કે મારો દીકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, સારું કમાય.
હા હમ
કોઈ મ્યુઝિક અને ડાન્સમાં પ્રિફર નથી આપતો તો કે મારો દીકરો ડાન્સર બને, એટલે ડાન્સર માટેની કોઈ ટ્રેનિંગ કે કોઈ આપવા માટે તમને સહયોગ ફેમિલી નથી આપતા હોતા.
હમ
નસીબ જો કે તું તો એક સ્ટેજ પર પહોંચ્યો, પણ તારા કઈ તારા જેવા કઈ કેટલા છોકરાઓ હશે કે જેને ડાન્સર બનવું હશે, પણ એના મા બાપ, પરિવાર, સમાજ એમ કે આમાં શું કરવાનું એમ કરીને તોડી પાડે ને પેલો માણસ બીજા કઈ કામ ધંધે લાગી જાય.
હમ
તો એવા છોકરાને તું શું કહીશ, શું કરવું જોઈએ એને?
હમ મેં તો કહું છું કે લાઈફ છે ને, તમે જે કરતા હોય ને તે એવા સ્ટેજ પર મૂકી દે ને તમને છોડવા મજબૂર કરી દે, ને એ છોડવાના ટાઈમ જ્યારે આવે ને, જ્યારે તે ટાઈમે જો તમે કંઈક કર્યું ને પુશ કરીને બોડીને તમને પોતાને પુશ કર્યું તો તમને કંઈ અચીવમેન્ટ થાય. કેમ કે આ મારો એક્સપિરિયન્સ બોલે છે. મેં ડાન્સ છોડવા પર હતો, મતલબ કે હવે એક જોબ પકડી લેવું, પ્રોપર જોબ પકડી લેવું ને જોબ પર જાઓ. પછી મેં કે ફીલ થાય આપણી એજ બી થઈ હોય, ઘરનું બી પ્રેશર હોય, પણ એ છોડતા નહીં. જે તમે કરે ને તે છોડતા નહીં. મતલબ પૈસા તો જરૂરી છે લાઈફમાં, કમાવવું પડે, બટ એના સાથે થોડું ભોગ બી આપવો પડે, મતલબ કરવું પડે, મતલબ બોડીને પુશ કરજો ને છોડતા નહીં.
તો ભાવિકની આ વાત પરથી હું કેટલાક વાલીઓને પણ કહીશ કે બધા જ દીકરાઓને ડોક્ટર કે એન્જિનિયર કે કોઈ સારા પદ માટે નથી સર્જ્યા ભગવાને. ભગવાને કેટલાકને કલાકાર બનવા પણ સર્જ્યા હોય છે. તો એનામાં જો આ કલા હોય તો ચોક્કસ આપણે મારા પણ સપના હોય, તમારા પણ સપના હોય, આપણે મા બાપ તરીકે કે મારો દીકરો કોઈ સારી જગ્યાએ જાય, કોઈ સારી જગ્યાએ જોબ કરે અને પૈસા કમાય અને એનું ભવિષ્ય સેટ કરે. પણ આવા ક્ષેત્રમાં પણ ભવિષ્ય છે, તો એને આ ક્ષેત્રમાં તક આપવા માટે આ ક્ષેત્રમાં તાલીમ આપીએ. જો ભાવિકને આજે કદાચ એ વખતે એના માતા પિતા અથવા સમાજે જો તાલીમ આપી હોતે તો જે એને સંઘર્ષ કરવો પડે એના કરતા વહેલો એ એ મુકામ પર પહોંચતે અને વહેલો ગૌરવ અપાવતે. ભાવિક, આવા પરિવારના જે દીકરાઓને તે કીધું કે તમારે પણ એના એ પરિવારને તું શું કહીશ, એના મા બાપને, કે જેને જેમ તારા જેવા કલાકારના મા બાપ હશે એમને?
મા બાપને તો મેં એટલું જ કહેવા માંગુ છું કે મા બાપને મતલબ પોયરા માટે લાગણી હોય કે મારો પોયરો કામ કરે, કમાય, પણ બસ મેં તો એમ કેવું કે થોડોક સપોર્ટ કરજો. તમને ખબર હોય કે મારો છોકરો પાસે બહુ ટેલેન્ટ છે ને કંઈ કરી શકે તો પ્લીઝ સપોર્ટ કરજો. કેમ કે મેં ડાન્સર છું, તમે મને ઓફિસ જોબમાં બેસાડે, મેં છ મહિના કામ કરીને મેં બોર થઈ જવા, પણ ડાન્સર ડાન્સ ડાન્સરનું કામ કરશે, અગર એક્ટર એક્ટરનું કામ કરશે તો એને કોઈ દિવસ બોર નહીં થશે. મતલબ એ કરતો રહેશે. મતલબ જે કામ આપણને ગમે ને તે આપણે આપણને મતલબ ફીલ નહીં કરાવે કે મેં ટાયર્ડ છું આ કામથી. આજે મારા પાંચ વર્ષ થયા છે, મેં મારા મેં અઢાર વર્ષથી મેં ડાન્સ કરું છું, પણ આજે મારા પાંચ વર્ષ થયા છે મેં શોમાં મેં one thousand eight hundred nine hundred show કર્યા હશે. આજે બી એ જ એનર્જીમાં ઉતરું છું, કેમ કે મને ગમે એ કામ.
દુબઈનો આ શો કરે, પૈસા પણ મળતા હશે, કેવું હોય છે આર્થિક તારું હવે જીવન?
હમ જીવન મતલબ ફેમિલી સાથે મેં રહું છું. પહેલાં મતલબ કેટલા વર્ષથી મેં બે હજાર બારનો લાગેલો હતો, બે હજાર વીસ સુધી મેં ફેમિલી સાથે નહીં રહેવાતું હતું. મારી મારા લગ્ન બી થયા, મારા લગ્ન બે હજાર ને સોળમાં થયા હતા ને લગ્ન પછી મતલબ એટલા પૈસા નહીં મળતા હતા કે મેં વાઈફને સાથે રાખું. તો મતલબ અત્યારે મને સારી ઇન્કમ મળે છે ને હું મારી વાઈફને બી રાખું છું ને અમે મારી નાની છોકરી બી છે, એટલે મતલબ અમે હેપી છે. મતલબ અત્યારે જે મેં છું, મતલબ લેટ એજમાં મેં થોડો સેટ થયો, કેમ કે બહુ ટાઈમ નીકળી ગયો સ્ટ્રગલમાં, તો મેં બહુ લેટ એજમાં મેં સેટ થયો. તો અત્યારે મેં thank you કહેવા માંગુ છું જે મારી કંપની છે એના એનાથી મેં બહુ અચીવ કર્યું ને મતલબ મારી ફેમિલી બી ખુશ છે અત્યારે.
ભાઈ, મા બાપ, સમાજ તો કદાચ આપણને હસી કાઢે, નહીં નહીં આપણને બહુ કેર ના હોય, પણ જ્યારે લગ્ન કરવાની વાત આવે ત્યારે છોકરો શું કરે પૂછવામાં આવે તો તારા ફેમિલી કે તારા સાસરા પક્ષે પણ આવું કદાચ પૂછવામાં આવ્યું હશે કે છોકરો શું કરે, ને ડાન્સર એમ કે તો ના પાડી દીધી હશે, કેવું હતું એ
હમ હા, મતલબ મેં તો મેં આવો જ હતો, મતલબ મારી સ્ટાઇલ આ જ હતી, મતલબ લોંગ હેર. તો કેવું કે લોંગ હેર શોર્ટ પહેરતો હતો, લોંગ ટી શર્ટ, એ ટાઈપમાં. મતલબ છોકરીના મા બાપને કેવું છે કે કોઈ વ્યવસ્થિત છોકરો છે, ટપોરી જેવો લાગે.
આ વ્યવસ્થિત હોય, આ તો ટપોરી જેવું લાગે એમ કહેતા હોય. આવા શબ્દ હું શબ્દ કહું વાત કે ટપોરી જેવું લાગે.
ને અમારું અમારું કેવું, અમે મેં લવ મેરેજ કર્યા છે. અમારું બી થોડું ઘરમાં ઉપર નીચે હતું, પણ છેલ્લે ઘરે માની ગયા. પણ એ મારી વાઈફ છે, એની મમ્મીએ મને કીધું હતું કે મેં અમે તું અત્યારે મને પર્સનલી મમ્મી કહે કે તું બહુ સારો છોકરો છે, પણ ત્યારે તું ગાડી પર ફરતો એમ ત્યારે અમે એમ કહેતા કે આ છોકરો, મતલબ લુક જોઈને મમ્મી એમ કહે કે આ છોકરો નહીં, મતલબ નહીં ફિટ બેસે મારી છોકરી હાથે. તો કેવું કે મમ્મી અત્યારે બધો એક્સપિરિયન્સ મને શેર કરે, મારી વાઈફની મમ્મી છે તે.
હા, પણ એટલે ત્યારે તો તારા માટે ખરાબ નેગેટિવ જ હશે ને, એટલે સમાજમાં આવું આવું પણ થાય ને.
હા હા મતલબ લોકો મને લોકો ગાળ આપતા, મતલબ કે મેં સ્પોર્ટ્સ છોડી દીધું હતું. ડાન્સ ડાન્સમાં મારી પાસે બે ઓપ્શન હતા, પણ મારા સ્પોર્ટ્સમાં કંઈ નહીં થતું હતું તો મેં ડાન્સ ચૂઝ કર્યો. અને પછી લોકો કેવું કે અમુક માણસ કેવું કે અરે સ્પોર્ટ છોડી દીધું તું એ, હવે શું કરવાનું, ડાન્સમાં કંઈ લાઈફ નથી, આમ ને તેમ. પણ મેં કેવું પછી મેં ફોકસ હતો, એમાં ફોકસ હતો મેં ડાન્સમાં.
તો જો યુવાનો અને ખાસ કરીને જેને કેરિયર ઓરિએન્ટેડ પર્સનો છે, તમારો જે જિંદગીમાં શોખ હોય એને જાળવી રાખજો, એ શોખને પકડી રાખજો. જિંદગીમાં પૈસા કમાવવા, નામ કમાવવું અથવા સમાજમાં ઘરે જવાબ આપવો પણ બહુ મહત્વનો હોય છે, કારણ કે પરિવારની પણ આશા હોય છે. તો એની સાથે આશા સાથે પણ જેમ ભાવિકે પોતાનું કામ કર્યું, પોતે પોતે ભલે એને દુબઈમાં ગયો, દુબઈમાં એને એના ક્ષેત્રનું કામ ન મળ્યું, બીજું કામ કર્યું, એને એને પટ્ટા પર, રસ્તા પર પટ્ટા પર, એટલે કે ફૂટપાથ પર પટ્ટા પર એવું કામ કર્યું, પણ એને એને ડાન્સને જીવતો રાખ્યો, એના શોખને જીવતો રાખ્યો અને શોખને જીવતો રાખવા સાથે સાથે શોખને અપડેટ કરતો રહ્યો. જ્યાં મોકો મળે ત્યાં એ પ્રેક્ટિસ કરતો હતો. જ્યાં એવું કહેતો કે નાનું મસ્તું સ્પીકર, જ્યાં જ્યાં રેસિડેન્શિયલ જ્યાં હોય ત્યાં દુબઈમાં કે તમે જે બહાર જતા હોય ત્યારે તમને ખબર છે કે હોસ્ટેલ જેવા રૂમમાં તમને રાખી દેવામાં આવે, દસ પંદર વીસ જણા હોય, પણ જ્યારે મોકો મળે ત્યારે એને ડાન્સની પ્રેક્ટિસ કરી, જ્યાં તક મળી ત્યાં એને ડાન્સને જીવતો રાખ્યો, એટલે પોતાના શોખને જીવતો રાખ્યો અને શોખને અપડેટ કર્યો. ઘણી વાર એવું થાય કે મને બહુ શોખ છે, મને બહુ શોખ છે, પણ એ શોખને આપણે ખાલી આપણી વાતો પૂરતો અથવા તો આપણા વિચાર પૂરતો રાખીએ, પણ શોખને જીવતો રાખશો તો આગળ વધશો. એનું ઉદાહરણ ભાવિક છે. ભાવિક આજે સમગ્ર દક્ષિણ ગુજરાત નહીં પણ સમગ્ર ગુજરાત નહીં પરંતુ સમગ્ર ભારતનું પ્રતિનિધિત્વ દુબઈમાં કરે છે અને એક એવો કલ્ચર શો કે જે કલ્ચર શોમાં એનો લુક, અને ત્યાં દુબઈ તો તમને ખબર છે ત્યાં આરબ કન્ટ્રી છે, આ આરબ કન્ટ્રીઓમાં જે લુક હોવું જોઈએ એ લુકમાં એક ગુજરાતી, હા આપણો ગુજરાતી, આપણો એક હિન્દુ ભાઈ ત્યાં એક અલગ આર્ટ પરફોર્મ કરતો હોય અને લોકો એની આર્ટને જોઈને મોઢામાં આંગળા નાખી જતા હોય, તાળીઓના ગડગડાટથી સ્ટેન્ડિંગ ઓવેશન આપતા હોય, તો એ ઓવેશન માત્ર ભાવિકનું નહીં, આપણા સૌનું છે. કારણ કે ભાવિક ભારતનું ગૌરવ છે, ભાવિક ગુજરાતનું ગૌરવ છે, ભાવિક નવસારીનું ગૌરવ છે અને ભાવિક મોવર ગામનું પણ ગૌરવ છે. તો આવા ભાવિકનો સાક્ષાત્કાર મેં તમારી સમક્ષ કર્યો છે. ચોક્કસ એના જીવનમાંથી આપણને પ્રેરણા મળે અને ભાવિકને આપણે બધા ખૂબ શુભકામનાઓ પાઠવીએ કે હજુ તું સફળતાના શિખરો ઊંચા સર કરે, માત્ર દુબઈ નહીં પરંતુ વિશ્વના એવા સ્ટેજ કે જે સ્ટેજ પર તારા જેવા કલાકારની માંગ હોય, તારા જેવા કલાકાર માટે એ સ્ટેજ ઝંખતું હોય છે, એવા સ્ટેજ પર તું પરફોર્મ કરે એવી શુભકામના.
Thank you so much Jitendrabhai મને બોલાવવા માટે, અને કેવલભાઈનો બી બહુ બહુ આભાર, કેમ કે આ ઇન્ટરવ્યૂ કરાવવામાં કેવલભાઈનો બી હાથ છે. તો thank you so much.
Thank you.
ચોક્કસ, તો આ હતો ભાવિક અને ભાવિકના જેવા અનેક કલાકારને તમારી સમક્ષ રજૂ કરતા રહીશું અમારી આ સાક્ષાત્કાર રજૂઆતમાં. નવસારીનું ગૌરવ, નવસારીને કોઈ પણ ઊંચા સ્થાને લઈ જનાર તમામનો અમે સાક્ષાત્કાર તમારા માટે કરાવીએ છીએ. માત્ર જોઈને ન બેસતા અને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. ક્યાંક ભાવિક જેવો કોક છોકરાને આ વિડીયો જોઈને, આ ઇન્ટરવ્યુ જોઈને પ્રેરણા મળશે અને એ આગળ વધશે તો એનું પુણ્ય ચોક્કસ તમને મળશે. અને આંગળી ચિંધ્યાનું પુણ્ય કરજો, એટલે ગલીએ ગલીએ, ગામ ગામ, મોહલ્લા મોહલ્લા સુધી આ વિડીયો શેર કરજો એવી અપેક્ષા સાથે જોતા રહો તમારી ચેનલ navsari live.